ક્યારે એવું ગોઠવું?
આજ બપોરે અમે આવ્યા ને પછી
એ રામ.
આજ બપોર એવું એમ?
અમે આવ્યા ને 5-6
તો લાઈવ ચાલુ હતું ત્યારે જ લઈ આવાય ને.
ત્યારે તમે પછી ખીજાણા હોય તો એટલે પૂછવા જઈએ કે પેલા પૂછી આવી પછી અમે કર્યું એમ કહેતા હતા.
એવો ન ખીજાવ, તમારે ભાવ પ્રેમ હોય તો ન ખીજાવ, એવું કહેતા હતા. છોકરીઓ લાઈવ પૂરું થયું ને પછી પાછું લાઈવ રિપીટ આવવાનું એ કારણ કે લાઈવ પૂરું કરી અને પછી મેં કીધું હાલો જમી લઉં. તો બધી છોકરીઓ કહેવા માંડી કે તમે ખીજાશો નહીં તો એક વાત કહું. એટલે મેં કીધું લાઈવમાં જ કહેવાય ને તમારે જે કહેવું તી.
પેલા ખાનામાં
તો કે અમે તમારા માટે કંઈક લાવ્યા છે. એટલે મેં શું લાવ્યા છો? તો કે અમે રૂમમાંથી લઈ આવી પછી તમને કઈ રૂમમાં લેવા ગયું છે હો.
છે.
જો રૂમમાં લેવા ગયું છે, હમણાં આવશે પાછા. મેં કીધું કાલે કેજો, કાલે કેજો, તો કે બગડી જાય એવું લાવ્યા છે. એટલે આ બધા છોકરીઓનો ભાવ પ્રેમ જોવો, મજા આવે દીકરીઓ સાથે વાત કરવાની. આઈડિયો કોનો હતો આવો?
અને સાતમા વાળા એ કર્યો
સાતમા ધોરણ વારે નાની દીકરીઓ.
અમને એકે નતા આવવા દીધા.
તમને કઈ રૂમમાં નહોતા દીધા?
કે અમે સાતમા વાળા જ કરીશું,
એને કીધું અમે સાતમા
હે,
કે અમે સાતમા વાળા કરશું.
વાળા કરવી.
એવું કીધું તું રૂમમાં કોઈ ન આવતા એમ?
હા,
લે બોલો.
પંકજ.
આમાં કામ
હજી તો ઓલી થાળી.
જય સ્વામિનારાયણ બોલો. એક ભાઈ એવું કહે છે,
જય ભગવાન.
ભગવાન ભગવાન ઉઠી જવાના.
ઓલી અહીંયા રાડ પાડે.
અમે ભગવાનના નામ તો અમારા દુશ્મન કેમ તોય અમે બોલી ના જ ન પાડી. કોક ભાઈ છે આપણે ઓળખતા નથી. શું બનાવ્યું છે આને? હે,
અમે કોઈએ જોયું નથી, લોકોએ સરપ્રાઈઝ રાખી છે.
સરપ્રાઈઝ રાખી મારે
જોવાય નથી દેતા કોઈને.
આમ કોઈએ નથી જોયું, રૂમ બંધ કરીને કર્યું હતું એ લોકો.
રૂમ બંધ કરીને કરતા. કેટલા હે સાતમા ધોરણ વાળા?
એમાં કે બધા ગયા.
5 5.
7, 6 હે, 6 હાથ હશે. એ બધે બધા હે.
મજામાં છીએ એકદમ. ક્યારે આવે છે માતાજી?
આવે.
તમને ખબર હશે શું સરપ્રાઈઝ છે?
ખબર જ નથી, અમે સાંજે 5 વાગે
અમે જવા જ નથી દીધા.
કોઈ કહેવા જ નથી દેતા, જોવા કોઈ જોવા જ નથી,
હે,
મારા રૂમમાં બંધ કરીને બસ કર્યું હતું કે મને
કોઈ જોવા જ નથી દેતા.
કોઈને જોવા જ ન દેતા
પૂછતો હતો મેં શું છે, તો કે આ સરપ્રાઈઝ છે.
એવું કેતા હતા.
આશા દીદી મારા રૂમમાં બંધ કરીને કર્યું કે મને બહારથી આ ઓલું તાળું દઈ દે, પછી હું કરી નાખશું ને પછી તને બોલાવશું, પછી તું ખોલવા આવજે, ત્યારે ખોલવા ન આવતી.
એમ તાળું મારીને પછી બનાવ્યું.
હા,
એટલે શું ત્યાં કઈ ગેસ ચૂલો મૂક્યો? હે,
આ લઈ રહ્યા.
શું લઈ આવ્યા? આમાં કઈ દેખાતું જ નથી.
હજી વાહન છે.
આ કોને, આ પ્લાન કોનો હતો એ મને કયો પેલા. બધાયનો. તો અમને તમને આવો વિચાર કેમ આવ્યો? હે,
વાહન કેમ રહી ગઈ? તમે બધા દોડી નથી.
શ્વાસ ચડી ગયો બધી દોડવામાં રખમાં. લે, આવો થાળ બનાવ્યો મારા માટે. આ દીકરીઓનો ભાવ પ્રેમ જોવો. આ પ્લાન કોનો હતો? કે કેટલી ઉભા રહ્યો, તમે બધા નીચે બેસી જાઓ. કેટલી દીકરીઓનો પ્લાન હતો?
1 2 3 4.
આવો પ્લાન ભણવામાં ચાલવો જોઈએ હો. શું હે, તમે બીજા તો નીચે બેસ જાઓ. ઓહો, આવું ક્યાંથી મગાવ્યું તું? આવા ખોટા નહીં ખર્ચા કરવાના હો. નીચે બેસો, બીજા નીચે બેસો, બધા નીચે બેસો. આવા ખોટા નહીં ખર્ચા કરવાના. ભલે તમે મને ખાલી આવું આવું તમે નાસ્તો લેવે ને આવું એક આપી દો ને તોય ચાલે હો. Thank you. હું આટલું બધું ખાઈ જઈશ, પી જઈશ. ખોલો, આપણે બધાય ખાઈ. હાલો, આને ખોલ.
લાવ ખોલું.
મોટી છોકરીઓને દે. નીચે બેસ જાવ. તું જોવા આવી. આ દીકરીઓ મને સરપ્રાઈઝ આપી, જોવો. Thank you હો. બિચારી ભાવ પ્રેમ. નીચે બેસી જાવ બધા. આ જો બિચારીઓ, જો તમે લેવા કોઈ દી કઈ ગઈઢા થયા
હાલો,
તો ડ્રેસ પહેરાય ને
પેલા પીવાનું.
આમાં મૂક દે, આમાં મૂક દે અહીંયા.
બધા. આમ જો બધા લ્યો, બધા એક એક.
પેલા તમે
પછી તમે એક એક લઈ લો.
આ વેરા છે.
હું લઈ લઉં પેલા.
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે તમે બધા લઈ લ્યો. Thank you બધાને.
તમે આ લો તો ખરા, બધું લેવાનું, કોઈને ખોટું ન લાગે.
બધું એક એક લઈ લો.
મારું ન લીધું ને મારું,
એવું લ્યો. સાંભળજો છોકરીઓની વાતો. જો શું કહે હે, બોલ તો શું
કોઈને ખોટું ન લાગે. મારું લીધું ને મારું લીધું.
એવું? આ બધી કેટલી દીકરીઓ ભેગું કર્યું આ બધું? 6 દીકરીઓ.
1 2 3 4 5.
મસ્ત હો, thank you. બિચારી જો કેટલો પ્રેમ ભાવે. આ પણ આમ આ બાળક છે પણ એનામાં ભગવાન હોય. જો કોઈને એને કાંઈ રાગદેશ ન હોય, આપણે કેવા ખીજાતા હોય. હું તો એને ભણવા માટે બહુ ખીજાતી હોઉં છોકરીઓ, પણ એ બધાનો ભાવ પ્રેમ જોવો. બિસ્કીટ ને આને શું કહેવાય?
જેમ જેમ
આમાં લસણ ન હોય ને ડુંગળી
ના, ગળું, આ બધું ગળું જ છે, એક લસણ વાળું નથી.
ચોકલેટી.
એવું?
લસણ તીરખી.
આટલું ન હોય લસણ ક્યાં?
જો મારા માટે દીકરીઓ જો. આભાર હો તમારા બધાને, thank you. ખીજાવ તોય બનાવ્યું
ઈ તમે અમારામાં.
બિચાર્યું.
આ હું કે
બાળક કેટલું નિર્દોષ હોય, એને જરાય આમ ન હોય, આપણે ખીજાતા હોય તોય જો કેટલું નાસ્તો બનાવી એવી, ભલે એનો સૂકો નાસ્તો થોડો થોડો લઈને મારા માટે.
લાઈને પછી ઓલું છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બધાનું ખાવું.
બધાને.
આ શું હે?
જીમ
એટલે એમાં શું હોય?
બિસ્કિટ.
તમે કાગળમાં જોયું, એગ નથી ને? જોવો, આપણે કોઈ પણ વસ્તુ લઈને એમાં જોવાનું, એગ કે કાંઈ નથી ને?
હાલો.
વેફરમાં ન હોય, ઓલા આમ બિસ્કિટમાં જો પેલા. હે,
એગનું લખ્યું જ નથી એમાં.
બધું જે જે એમાં નાખ્યા હોય ને, એમાં જો જે જે ક્રીમ, ખાંડ, બધું સુગર, જે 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 આમાં નાખ્યું હોય ને એમાં લખ્યું જ હોય જો. એટલે ગમે ત્યાં શોપિંગ કરીને જોવાનું, એગ નથી ને હો.
મીઠું નથી, મીઠું નથી, મીઠું નથી.
મીઠું હોય તો વાંધો નથી, એગ ન હોવું જોઈએ.
એગનું લખ્યું તો નથી.
નથી ને?
ના, ગળું જ છે.
નથી.
એમાં નહીં હોય.
ઓલી સાક્ષી નહીં દેખાડી દેતો.